મિત્રો, ગણેશ ચતુર્થીનો પાવન તહેવાર આવી રહ્યો છે. શું તમને ખબર છે કે આ દિવસે એક નાનું કામ, એક સરળ ઉપાય તમારું ભાગ્ય ચમકાવી શકે છે? કહેવામાં આવે છે કે જો આપણે ગણેશજીના વાહન ઉંદરને એક ખાસ વસ્તુ ખવડાવીએ, તો 7 પેઢી સુધી પૈસાની તંગી કદી નથી આવતી. પણ પ્રશ્ન એ છે, આ વાતમાં કેટલી સચ્ચાઈ છે? આ ઉપાય પાછળ શું રહસ્ય છે અને કેવી રીતે તેને સ્વચ્છ અને સકારાત્મક રીતે કરવો? હિન્દુ ધર્મમાં દરેક દેવતા સાથે કંઈક પ્રતીક અને વાહન જોડાયેલું હોય છે. ગણપતિ બાપ્પાનું વાહન છે નાનું, સાદું, પણ ખૂબ જ ચપળ ઉંદર. આ ઉંદર કોઈ સામાન્ય પ્રાણી નથી, એ આપણા મનની ઈચ્છાઓ અને લાલચનું પ્રતીક છે. ગણેશજી જ્યારે આ ઉંદર પર સવાર થાય છે, ત્યારે તેનો અર્થ એ થાય કે ગણપતિ આપણી તમામ ઈચ્છાઓને નિયંત્રિત કરી શકે છે અને તેમને યોગ્ય દિશામાં લઈ જઈ શકે છે. પરંપરા મુજબ કહેવામાં આવે છે કે જો તમે ગણેશ ચતુર્થીના એક દિવસ પહેલા અથવા તે દિવસે ઉંદરને થોડું મીઠું ખવડાવો, ખાસ કરીને આ એક વસ્તુ, તો ઘરમાં સમૃદ્ધિ આવે છે. એટલું જ નહીં, કહેવાય છે કે આ ઉપાય 7 પેઢી સુધી પૈસા અને અનાજની કમી થવાતો નથી. આ વાસ્તવમાં શું દર્શાવે છે? સાચી વાત એ છે કે આ માત્ર જાદુ. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે ગણપતિ બાપ્પાની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, ગણપતિ બાપ્પાનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ ઓમ ગંગ ગણપતાએ નમઃ જરૂર લખો. આધ્યાત્મિક અને vastushastra પર આધારિત જ્ઞાન માટે અમારી ચેનલને વાસ્તુ વિશેષ ગુજરાતી ને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. vastushastra કહે છે કે ઘરમાં જ્યાં દયા, દાન અને સેવા હોય, ત્યાં કદી લક્ષ્મીનો અભાવ થતો નથી. જ્યારે તમે ઉંદરને ખવડાવો છો, ત્યારે એ સીધી રીતે દેવાધિદેવ ગણપતિને અર્પણ કરવાનું સમાન ગણાય છે. અને યાદ રાખો, ગણેશજી એ વિઘ્નહર્તા છે. જ્યાં બાપ્પા પ્રસન્ન થાય છે, ત્યાંથી અવરોધો દૂર થાય છે અને નવા અવસરના દરવાજા ખુલે છે. મિત્રો, આપણા ગણેશ બાપ્પાનું વાહન છે ઉંદર. પહેલી નજરે તો ઉંદર બહુ નાનું, ચપળ, ક્યારેક શરારતી લાગે. પણ એ પ્રતીક છે આપણા જીવનની નાની મોટી ઈચ્છાઓનું. વિચાર કરો, રોજિંદા જીવનમાં કેટલીય નાની નાની ઈચ્છાઓ હોય છે. નવા કપડાં લેવાની, મીઠાઈ ખાવાની, એક સરસ મકાન બનાવવાની કે બાળકોને સારા ભવિષ્ય આપવા જેવી. આ બધી ઈચ્છાઓ એ ઉંદર જેવી છે, નાની પણ સતત દોડતી રહે છે. જ્યારે આપણે ગણેશજીના ઉંદરને ખવડાવીએ છીએ, ત્યારે તેનો અર્થ માત્ર એટલો નથી કે ઉંદરને અન્ન આપ્યો. એનો ઊંડો અર્થ છે મનના નાના ઈચ્છાઓને સ્વીકારીને તેમને સકારાત્મક રીતે પૂરા કરવાની કળા શીખવી. જો આપણે પોતાની ઈચ્છાઓને દબાવી દઈએ, અવગણીએ કે ગલત રીતે પૂરી કરીએ, તો એ ઈચ્છાઓ ઉંદર જેવી તોફાન મચાવી નાખે છે.
પણ જ્યારે આપણે તેમને અન્ન આપીએ, એટલે કે પ્રેમ, સમજણ અને યોગ્ય દિશા, ત્યારે એ ઈચ્છાઓ આપણું જીવન સંતુલિત બનાવી દે છે. આથી જ કહેવાય છે કે જે વ્યક્તિ દયાથી આપે છે, પોતાના મનના નાના તણાવને સ્વીકારીને દયાથી વર્તે છે, તેના અંદર ધર્મ અને સમૃદ્ધિનું બીજ ઉગે છે. તે બીજ માત્ર એક પેઢીને નહીં, પણ 7 પેઢી સુધી ફળ આપે છે. એટલે જ લોકો કહે છે કે 7 પેઢી સુધી ધન નહીં ખૂટે. ખરેખર આ પૈસા નહીં પણ માનસિક શાંતિ, કુટુંબમાં પ્રેમ અને સમૃદ્ધિની લાગણીનો આશીર્વાદ છે. તો મિત્રો, ઉંદરને ખવડાવવું એટલે માત્ર ખોરાક આપવો નહીં, એ એક સંકેત છે. ઈચ્છાઓને માન આપો, દયાથી જીવો અને ધૈર્યપૂર્વક આત્માને વિશાળ બનાવો. હવે તમે વિચારતા હશો કે ઘરમાં ઉંદરને ખવડાવવું તો મુશ્કેલ છે, એથી ગંદકી, રોગ વગેરેની ભીતિ રહે છે. તો એનો ઉપાય શું? તમે શું કરી શકો? ઘરની બહાર, દરવાજા પાસે અથવા બગીચામાં થોડું ગોળ કે લાડુ મૂકી શકો. જો શક્ય ન હોય તો ગણેશજીની મૂર્તિ પાસે નાનું ઉંદર માટી કે પિત્તળનું રાખીને તેને મીઠાઈ અર્પણ કરો. પછી એ મીઠાઈ પક્ષીઓને કે ગાયને ખવડાવી દો. આ રીતે પરંપરા પણ જળવાઈ રહી અને વ્યવહારિક મુશ્કેલી પણ નહીં રહે. ઉંદરને ખવડાવવાની વાત પાછળનો સાચો અર્થ છે નાની નાની ઈચ્છાઓનો પણ સન્માન કરવો, દયા અને કરુણા વડે દરેક જીવને માન આપવું. આપણે જ્યારે દયાળુ બનીએ છીએ ત્યારે ઘર પરિવારની ઊર્જા બદલાય છે. સકારાત્મક વિચાર અને કરુણાભાવ આપણા ઘરમાં સુખ, શાંતિ અને ધન સંપત્તિનું આગમન કરે છે. એટલે જ કહેવાય છે કે આ ઉપાય માત્ર ધન લાવતો નથી, પરંતુ ઘરમાં આનંદ, પ્રેમ અને આશીર્વાદોનો પ્રવાહ સતત રાખે છે. કોઈ પણ પવિત્ર ઉપાયની શરૂઆત પહેલા એક વાત હંમેશા યાદ રાખવી: શુદ્ધતા એટલે શક્તિ. જો ઘર અશુદ્ધ હોય, આસપાસ ગંદકી કે ઊર્જા નબળી હોય, તો ઉપાયનું ફળ અધૂરું રહે છે. તો પહેલું પગલું છે ઘરની સફાઈ. સવારે વહેલો સમય, સૂર્યોદય પહેલા કે પછીનો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સૂર્યકિરણો સાથે પ્રકૃતિની પોઝિટિવ ઊર્જા ઘરમાં પ્રવેશે છે. ઘરનો પ્રવેશદ્વાર સારી રીતે સાફ કરો, પૂજાનું સ્થાન કે ખૂણું પવિત્ર બનાવો, તેમાં ધૂપ કે દીવો કરો. શક્ય હોય તો આસપાસ ગંગાજળ કે સામાન્ય શુદ્ધ પાણી છાંટો. હવે ઉપાય માટે શું કરવું? વિડિયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે ગણપતિ બાપ્પાની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, ગણપતિ બાપ્પાનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ ઓમ ગંગ ગણપતાએ નમઃ જરૂર લખો. સવારે જ એક નાની પ્લેટ લાવો. આ પ્લેટ ચાંદીની, તાંબાની કે માટીની હશે તો વધુ શુભ, પરંતુ જો ઉપલબ્ધ ન હોય તો સામાન્ય સ્ટીલની પણ ચાલશે. મુખ્ય વાત છે શ્રદ્ધા. પ્લેટમાં થોડા તાંદળ, ભૂના મગફળી કે ગોળ મૂકો.
આ વસ્તુઓ પ્રાચીન ગ્રંથોમાં સરળ, સાત્વિક અને પોષક દાન કહેવાય છે. ધ્યાન રાખવું કે આ ખોરાક સ્વચ્છ અને તાજું હોવું જોઈએ. બાંકડો ખોરાક કે પેકેટનું જંક ફૂડ નહીં મૂકવું. પ્લાસ્ટિક કે પોલિથીનનો ઉપયોગ ટાળો, કેમ કે તે માત્ર પ્રાણી માટે હાનિકારક જ નથી, પણ આધ્યાત્મિક રીતે અશુદ્ધિનું પ્રતીક છે. હવે આ પ્લેટ ક્યાં મૂકી? તમારા ઘરની બહાર, દરવાજાની બાજુ કે બારીની બહાર, જ્યાં ઉંદર કે અન્ય પ્રાણી સહજતાથી આવી શકે. શક્ય હોય તો બેકયાર્ડ કે બગીચામાં મૂકો, જેથી પર્યાવરણને પણ ફાયદો થાય. આ રીતે તમે માત્ર એક ઉપાય જ નથી કરતા, પરંતુ પ્રકૃતિ, પ્રાણી અને ઉર્જાને જોડતા હોવ છો. ઘણા લોકો કહે છે, ઘરમાં ઉંદરને ખવડાવવું વ્યવહારિક રીતે મુશ્કેલ છે. સ્વચ્છતા અને સ્વાસ્થ્યને લઈને ચિંતા યોગ્ય છે. તો એ માટે એક પ્રતિકાત્મક રીત છે, જે એટલી જ અસરકારક છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે ઈચ્છો છો કે ગણપતિ બાપ્પાની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, ગણપતિ બાપ્પાનો આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ ઓમ ગંગ ગણપતાએ નમઃ જરૂર લખો. માટી કે પેપર મેશથી એક નાની ઉંદરની મૂર્તિ બનાવો. તેને ગણપતિના પૂજા સ્થળે રાખો. એક મોઢીની લાડુ કે ગોળનો ટુકડો તેના આગળ ચઢાવો. પૂજા પૂર્ણ થયા પછી તે લાડુ કે ગોળનો ટુકડો પક્ષીઓને ખવડાવી દો અથવા વૃક્ષની છાયામાં મૂકી દો. આ રીતે ઉપાયની પરંપરા પણ જળવાઈ રહે છે અને ઘરની સ્વચ્છતા પણ રહે છે. હવે એક જરૂરી વાત. ઉપાય કરતી વખતે આપણને હંમેશા યાદ રાખવું જોઈએ કે કોઈ પ્રાણીને નુકસાન ન પહોંચાડવું. પરંપરા માને છે કે ઉંદરને ખવડાવવાથી ગણપતિ પ્રસન્ન થાય છે, પરંતુ તેનો અર્થ એ નથી કે ઘરના અંદર ઉંદરોને દોડાવવાનો કે ગંદકી વધારવાનો. જો તમે ખરેખર ઉંદરને ખવડાવવું ઈચ્છો તો સારું રહેશે કે ઘરની બહાર, બાગમાં કે ખુલ્લી જગ્યા પર થોડું અન્ન મૂકો. કિચન કે કોરિડોરમાં આ કરશો તો અસુવિધા થશે. અને જો તમને એ યોગ્ય ન લાગે તો એક સરસ વિકલ્પ છે પ્રતિકાત્મક રીત. માટી કે પિત્તળનો નાનો ઉંદર લો અને તેને પૂજામાં મૂકો. તેની સામે લાડુ કે મીઠાઈ ચઢાવો. પૂજા પૂરી થયા પછી એ પ્રસાદને પક્ષીઓને કે ગાયને અર્પણ કરો. આ રીતે તમે પરંપરા પણ નિભાવો અને સ્વચ્છતા પણ જાળવો. અને મિત્રો, એક વધુ નાની યાદ, આ ઉપાયનો હેતુ પૈસા કમાવવાનો જાદુ નથી. એ તો માત્ર વિશ્વાસ, દાનની ભાવના અને સકારાત્મક ઊર્જા છે, જે આપણા જીવનમાં સમૃદ્ધિ લાવે છે. તો ક્યારેય બચેલા ભોજનનો ઢગલો ન કરો કે ગંદકી ન કરો. ભક્તિમાં સ્વચ્છતા અને દયાળુતા એ જ સત્ય ઉપાય છે. હવે વાત કરીએ વાસ્તુની.
ઘણા લોકો માને છે કે ગણપતિજીની સ્થાપના માત્ર પૂજા નથી, પરંતુ ઘરમાં ઉર્જાનું કેન્દ્ર બનાવવાનું કાર્ય છે. કેટલાક પ્રામાણિક સૂચનો. 1. સ્થાનની પસંદગી. ગણપતિજીને હંમેશા ઘરના પૂર્વ ઈસ્ટ અથવા ઉત્તર નોર્થ દિશામાં સ્થાપિત કરવો. આ દિશાઓ પ્રકાશ અને સમૃદ્ધિ સાથે જોડાયેલી છે. પૂર્વ દિશા સૂર્યનું પ્રતીક છે, જ્યારે ઉત્તર દિશા કુબેર, સંપત્તિના દેવતા સાથે જોડાયેલી છે. દશાંશ 2. મૂર્તિની દિશા. મૂર્તિનું મુખ ઘરના અંદર તરફ હોવું જોઈએ. આનો અર્થ છે કે બાપ્પા ઘર તરફ આશીર્વાદ વરસાવે છે, બહાર નહીં. દશાંશ 3. મૂર્તિનો પ્રકાર. માટીની મૂર્તિ શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે તે પંચતત્વ, માટી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ સાથે સંકળાયેલી છે. ઘરમાં બહુ મોટી કે બહુ નાની મૂર્તિ ન રાખવી. હાથમાં પકડી શકાય એટલી મધ્યમ કદ શ્રેષ્ઠ. દશાંશ 4. સમૃદ્ધિના ઉપાય. પૂજાના સમયે મૂર્તિના આગળ એક નાની કોટલી માટીની કે તાંબાની રાખો, જેમાં સિક્કા અથવા થોડું અનાજ મૂકો. આ પ્રતીક છે ધનની સાતત્ય. પરંતુ યાદ રાખો, આ સંપત્તિનો દેખાવ નથી, આ નમ્રતા અને કૃતજ્ઞતાનું પ્રતીક છે. દશાંશ 5. ધ્યાન અને દીવો. દરરોજ સાંજના સમયે એક દીવો પ્રગટાવો. ઘીનો દીવો હોય તો શ્રેષ્ઠ. વાસ્તુ અનુસાર દીવો માત્ર પ્રકાશ નહીં, પરંતુ અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે. મિત્રો, આ ઉપાય કે વાસ્તુ નિયમો માત્ર દેખાવ કે ધનની લાલસા માટે નથી. આ એક માર્ગ છે જીવનને શુદ્ધ, સંતુલિત અને સમૃદ્ધ બનાવવાનો. ઉંદરને ખવડાવવાનો ઉપાય આપણને યાદ અપાવે છે કે નાની જીવોની કાળજી રાખવી પણ એક મહાન પૂજા છે. વાસ્તુ ઉપાય આપણને શીખવે છે કે ઘરનો દર ખૂણો ઊર્જા સાથે ભરેલો છે અને જો આપણે તેને યોગ્ય રીતે સંચાલિત કરીએ તો ઘર માત્ર મકાન નહીં, પણ આશીર્વાદનો મંદિરો બની જાય છે. એટલે આ વર્ષે ગણેશ ચતુર્થીએ આ ઉપાય અજમાવો. શ્રદ્ધાથી કરો, વિશ્વાસ રાખો, કારણ કે જ્યાં ભક્તિ છે ત્યાં સંપત્તિ તો આપોઆપ આવે છે. ચાલો, હવે આ સોપાનને પૂર્ણ કરતા પહેલા એક નાની પ્રાર્થના કરીએ. દિલથી એક વખત બોલો, ઓમ ગંગ ગણપતાએ નમઃ, ઓમ ગામ ગણપતાએ નમઃ. આ મંત્ર બોલતા કલ્પના કરો કે બાપ્પા તમારા જીવનમાંથી દરેક અવરોધ દૂર કરી રહ્યા છે. મનની નાની મોટી ઈચ્છાઓને સાચી દિશામાં માર્ગદર્શન આપી રહ્યા છે. તમારા પરિવાર પર પ્રેમ વરસી રહ્યો છે, ઘરમાં સમૃદ્ધિ આવી રહી છે અને જીવનમાં શાંતિ ફેલાઈ રહી છે. યાદ રાખો, સાચી સંપત્તિ છે શાંતિ, પ્રેમ અને સંતોષ. મિત્રો, જો તમને આ વાત ગમી હોય તો જરૂરથી શેર કરજો, જેથી બીજાને પણ લાભ મળે. અને કોમેન્ટમાં લખજો કે તમે કઈ રીત અપનાવશો, ઉંદરને સીધું ખવડાવશો કે પ્રતીકાત્મક રીતથી ઉપાય કરશો? હેપ્પી ગણેશ ચતુર્થી! દયાળુ રહો, સ્વચ્છ રહો અને બાપ્પાના આશીર્વાદ સાથે હંમેશા ખુશ રહો.